નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસાના કુપટ ગામે શીતળા માતાજીના મંદિરે ભાતીગળ મેળો ભરાયો. શીતળા માતાજીના પરચા અપરંપાર છે. દર ફાગણ વદ સાતમનો મેળો ભરાય છે ભાતીગળ મેળો. બનાસકાંઠાના ડીસાના કુપટ ગામે આજે શીતળા સાતમ નિમિત્તે અનોખો ભાતીગળ લોકમેળો યોજાયો હતો. આ મેળામાં બનાસકાંઠા જિલ્લા જ નહીં પરંતુ સમગ્ર રાજ્યમાંથી ભક્તો લાભ લીધો, જ્યાં બાળકોમાં થતા ઉરી, અછબડા અને આંખોના રોગ માટેની બાધા આખડી પૂરી કરવા માટે આજુબાજુ 50થી વધુ ગામના લોકો આવે છે અને શીતળા માતાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ભારતીય સંસ્કૃતિમાં તહેવારોની ઉજવણીનું આગવું મહાત્મય છે, ત્યારે આજે શીતળા સાતમના પર્વની પણ પરંપરાગત રીતે ઉત્સાહભેર ઉજવણી કરાઈ હતી. ફાગણ મહિનામાં ઉજવાતા શીતળા સાતમની ઉજવણી મહદ અંશે રાજસ્થાનને અડીને આવેલા બનાસકાંઠા જિલ્લામાં જ થાય છે. આ પર્વની ઉજવણી વિવિધ પ્રસંગે સ્થળે લોકમેળા પણ યોજાય છે. ત્યારે આજે ડીસા તાલુકાના કુપટ ગામમાં બિરાજમાન શીતળા માતાના પ્રાચીન મંદિરે પણ આજે શીતળા સાતમનો અનોખો ભાતીગળ લોકમેળો યોજાયો હતો. વર્ષોથી યોજાતા આ મેળામાં ગ્રામ્ય સંસ્કૃતિના દર્શન થયા હતા. આમ તો શીતળા સાતમ વર્ષમાં બે વાર આવે છે. એક શીતળા સાતમ શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં ઉજવાય, જ્યારે બીજી શીતળા સાતમ ફાગણ વદ સાતમના દિવસે ઉજવાય. જો કે અહીં યોજાતા મેળામાં લોકો અનોખી બાધા આખડી પૂરી કરવા આવે. ખાસ કરી બાળકોમાં થતા ઉરી અછબડાના રોગમાં બાળક જલ્દી સ્વસ્થ થઈ જાય તે માટે બાળકોને મીઠાથી કે સાકરથી તોડવાની બાધા તેમજ આંખોમાં થતા રોગ હોય તો માતાજીને આંખો અર્પણ કરવાની બાધા રાખતા હોય છે. ને આજે આ બાધા આખડી પૂર્ણ કરવા માટે આજુબાજુ 50થી પણ વધુ ગામના લાખો શ્રદ્ધાળુ શીતળા માતાના મંદિરે આવે છે. આજે કુપટ ખાતે યોજાયેલા શીતળા સાતમના મેળામાં ઉમટી પડેલા ભાવિક માટે મેળાના આયોજકો અને ગ્રામજનો દ્વારા પણ સુંદર વ્યવસ્થા ગોઠવાઈ હતી. ખાસ કરી કુપટ ગામ ખાતે યોજાતા આ મેળામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. આ મંદિરે દર વર્ષે બનાસકાંઠા જિલ્લા સહિત ગુજરાતમાંથી લાખોની સંખ્યામાં ભક્તો શીતળા માતાના દર્શન કરવા માટે ઉમટી પડે છે. ત્યારે આજે પણ લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે સવારથી જ લાઇનમાં ઊભા જોવા મળ્યા હતા. ખાસ કરી કુપટ ગ્રામ પંચાયત દ્વારા અહીં શીતળા સાતમના માતાના મંદિરે આવતા ભક્તોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે માટે પણ જમવાની અને પીવાના પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આમ દર વર્ષે ઉજવાતા શીતળા સાતમના મેળાને લઈ આજે ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તો બીજી તરફ આજે યોજાયેલા શીતળા સાતમના મેળામાં ખાસ બાળકો અને મોટાઓ સૌ કોઈ મેળામાં લાગેલી વિવિધ રાઇડ્સમાં આનંદ માણતા જોવા મળ્યા હતા. ખાસ કરી અહીં દર વર્ષે સુંદર આનંદ મેળાનું પણ આયોજન કરવામાં આવે છે. આ મેળામાં ચકડોળ, નાના બાળકો માટે અલગ અલગ રાઇડ્સો સહિત લગાવવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં લોકો આનંદ માણતા જોવા મળે છે. Bureau report, Haresh Thakkar.
આજે કુપટ ગામની અંદર શીતળા માતાનો મેળો વર્ષો જૂનો પરંપરા આજે કોઈ 150-200 વર્ષ જૂનો આ મેળો ભરાય છે. આજુબાજુના ગામડામાંથી વસ્તી આવે છે. ડીસા તાલુકો, વડગામ, બનાસકાંઠા, અકોટ, પાટણ, વાઘોર, રાજસ્થાન સુધીની વસ્તી આ મેળામાં વધારે છે. છેલ્લે આજે આ મેળામાં મીઠું પણ ચડે છે, ચોદરજો પણ ચડે છે, માતાજીને ગાગોળીએ પણ ચડે છે. જૂનામાં જૂનું થરાદ, ઓખો, પંચ બધે આ માતાને ચડે છે. એમાં જૂનામાં જૂના માતાજીના 1988માં આ માતાજીના ચોરી પણ થયેલી. એ ચોરી માતાજીના પ્રતાપે પાછી આવી. પોલીસ સ્ટાફના પ્રતાપે પણ આ ચોરી પાછી આવેલી છે.